કરી દો ઘરે ટ્રેક્ટર લઈ લે. કામ જેઠા તો કામ હાલે.
બસ જો વિહાભાઈ રામ રામ, ખેડૂત ભાઈ કિસાન ભાઈ જય જવાન ભાઈ રામ રામ. બસ જો સવાર વાવીએ, હા ત્રીજી વાર, આ ત્રીજી વાર વાવીએ, પાણી ભરાઈ જાય.
ત્રીજી વાર મેળો ભર્યો ને તું?
ત્રીજી વાર મેળો રીંગણ મણ મણ જવાય ને આ ટ્રેક્ટરો તો ભાડા ખાતર તોય ઢોર પૂરતી સાજ ન થાય. ને આ ચાર દી થયાના વાટ જોતો હતો કે જો વરસાદ આવે જાય તો જવાર વાવવી નહીં, ભાઈ બધું ઉડે ગયું લાગે છે કે વાવે જ ન દઈએ તો પાછું ખેતર સુકાઈ જાય. તો જવાર વાવીએ વિહાભાઈ, આવું હાલે આ ખેડૂનું તો આપણું આવું હાલે ને.
હમ
કાં બાકી મજામાં?
મોજમાં મોજમાં.
તમારે આજ વાં વાવવી ને તો વાવે દીજો કે વાં વાં ઘર પાસે રહું ને એમાં વાવે તો વા ચાલુ એ જે થવું હોય થાહે.
આજ વાવવી. હા, મેની કેટલીક પછી આગાહીની વાત જોવે.
હા મેની અગાહીની માંડવીયું ને બધું સુકાય, વાટ જોઈએ ને અમુક અમુક ચાલુ કરી દીધા ને ભાઈ કાલે બધાય ખેડૂત કહે કે બધાયની કાલે ચાલુ કરી દેવું પાણી.
પીવરાવી પડી ને માંડવી પીવરાવી પડી.
માંડવીયું કપાહું નાના પાણી આવે ગા ને ગરમી પડે ને અગાહી આવે. ભાઈ આ તો ભાદરવો મહિનો છે વિહાભાઈ, ડોહલાવની કેવી જ છે એ ખોટી થોડીક છે કે બરતને એક હિંગડે હોય ને એક હિંગડે ન હોય.
હમ હા
ભાદરવાનો મેં છે, થાય તો થાય નોય થાય, આવું છે બધું.
હા
પણ કુદરતની મરજી છે એ થાહે ભાઈ. બાકી ખેડૂતને તો બધું આ કરવું પડે, વિધિ વિધિ આવે એ બધી વિધિ કરવી જ પડી છે. આ જો બિયારણના મેળા ફરવા પડી છે, ડીઝલ બારમાં જો હે ને ભગવાન છે વિહાભાઈ બધાયનું દે. એ ઓલા બાટવામાં છે એ હવારી ઉઠે ને અગરબત્તી કરે.
હમ
જો મેં નો તણવે તો ઈણાય રોટલા કાથી કાઢે? તાર તો કેવી જ છે ને કે કીડીને કણ ને હાથીને મણ એ હવારમાં ઉઠે ને અગરબત્તી કરે.
હા,
મેં નો તણવે તો ઈણા લોઠા નો વેસાય, ડીઝલું નો વેસાય, લાઈનું વાળાના ભગવાનની બધાયના રોટલા વિહાભાઈ કાઢ્યા. એટલે મેં પણ થાહે પણ ટૂંકમાં નિવેદ કરાવે ને થાહે. આ નિવેદ બધાયના ભગવાન બા બધું એનું બધાયનું હાલે તો એને લોઠા નો વેસાય, લાઈનું નો વેસાય, ડીઝલું નો વેસાય, આ વાક્યા નો વેસાય, આ બધાયના રોટલા કાઢ્યા ભાઈ.
બધાયનું હાલે ને.
એટલે ઈશ્વર બધાયની દી મેં થાહે પાવણા બધાયને રોટલા કટવે ને આપણા પાસે ખેડૂતનું કોઈ બે હજારનું માગણું, પાંચ હજારનું માગણું ડીઝલના લાઈનુંના. એટલે વરસાદ પણ થાહે ને ખેડૂતનું ખેડૂતને પણ બધું કરવું પડશે. એટલે આ બધી કુદરતની માયા છે ભાઈ. વરસાદ થાહે પણ ઓલા બધા અગરબત્તી પડે એના રોટલા કટવે, લોટા વાળાવનાર પછી થાહે, લાઈનું વાળાવનાર. આ બાટવે ગો તો કેટલું હરાતું હતું ડીઝલનું, વાક્યા લાઈન્યું.
હા,
એટલે છે ને આ કુદરત બધાયનું સમતલ પીડ્યું જાય એવું રાખે ભગવાન તો દયાળુ છે. તો ખેડૂતનો છૂટકોઈ ને અને ખેડૂતને પણ અટાણે પીવરાવવું પડે, વાવવું પડે. ઘેડ જગ્યા વરાપી હોય તો વાવવું પડે, ઓછી જગ્યા હોય તો. એટલે આવું છે વિહાભાઈ બધું. ખેડૂતની વેદના તો હોય કાયમી.
કયો બે વાતો કરો ખેડૂત વિશે?
કરો કરો, તમે બે વાતો કરો ખેડૂત.
આ ખેડૂની ની જય જવાનની તો કોઈ દી રવિવાર કે આવવાનો જ ને.
રવિવાર, હા, જય જવાનની ને ખેડૂતને બેની રવિ.
હે ઈણી, હા, ઈણી કોઈ દી રવિવાર નો આવે.
બાકી રાજકારણી નોકરિયાત.
હા, બધાય ડોક્ટરો મોટા મોટા રાજકારણી ઈણી રવિવાર આવે.
હા
બાકી જય જવાનના દીકરાની ને કિસાનના દીકરાની કોઈ દી ખેડૂત ભાઈઓ રવિવાર આપણે આવતો ને આપણી સોચ પાસીમ હાચીમ કોઈ દી આવતી ને આપણી હરખા જ દી. આપણે એ થાય કે આપણી પોરો ખાવો તો આપણે કામ મેલે હે ગયા એમાં ના નહીં.
હા,
બાકી જવાનની ને ખેડૂની રવિવાર કે કોઈ દી પાસીમ હાચીમ કંઈ આવતું જ નહીં. એની કાયમી નવો દી જ ઉગે, કાયમી નવો દી ઉગે એની ને એને કાયમ આ જંજાર તો કરવો જ પડીએ, જંજાર કર્યા વગર નફે હગીએ એને. ને આ ખેડૂના દીકરાને તો કરવું જ પડીએ ભાઈ કાયમીને માટે. આ ઢોર ઢાખર આ તે પશુપાલક બધું, એટલે આપણી નહીં તો આવું છે વિહા ભાઈ બધું જવાનની ને ખેડૂની.
ખેડૂત એક જ દુખી છે ને જગમાં,
ખેડૂ એક જ જો અટાણે પણ હે
બીજાના પેટ ભરે પણ હો. આ બીજાના પેટ ભરે ખેડૂત.
હા, બીજાના પેટ ખેડૂ ભરે હો ભાઈ. ખેડૂ તો ખેડૂ જ છે ને ભાઈ. ખેડૂનો દીકરો તો કાયમી એની તો ઈ જ છે ભાઈ. એટલે બધું આવી વેદનાયું છે ખેડૂના દીકરાની. એ વરસાદ આ નિવેદું કરાવે ને થાય એ પણ પાકું.
હમ.
પણ મી તમને આખરી કીવણા ને જી કે એ આ બધાય છે ને અગરબત્તી કરે ભાઈ, ભગવાન બધાયનો છે, ભગવાનને બધાયનું દેવું પડે. તો આખડી મેં નો તણવે તો ન જઈએ એટલે વાક્યાન ડીઝલુના કિનિયાન ઓઇલુના કિનિયાન લાઈનું લેવાન ભાઈ. એટલે બધાયને રોટલા કુદરત બધાયનું સમતોલ જ રાખે. તો ખેડૂત દીકરાને તો કામ આ વરહીમાં આવે તે કંઈ આમાં કંઈ ભેગું નથી થતું, સમજે ગો. એવા ભાવ નો આવે, વરસાદ એવા થાય તો જોઈએ તાર ન થાય, વરહાવે તો ઉંગલાવના રોટલા તો કાઢવા ને ભાઈ. એટલે કુદરતની માયા તો અપરંપાર છે ભાઈ. એવું છે બધું વિહાભાઈ. ને આપણી MOJILI_KISHAN છે યુટ્યુબમાં. ખેડૂત મિત્ર, જવાન મિત્રો બધાય સપરાશ કરજો, શેર કરજો અને જોઈજો ને આગળ વિડીયો વધારજો. જય દ્વારકાધીશ.